દોસ્તો, બિરસા મુંડાજી એવું વ્યક્તિત્વ કે જે ભગતસિંહજીની જેમ માત્ર ચોવીસ વર્ષની વયે શહીદ થયા હતા. દોસ્તો, આ બિરસા મુંડાજી કે જેનો જન્મદિવસ અઢારસો ને પંચોતેરમાં થાય છે અને ઓગણીસોની સાલમાં તો શહીદ પણ થઈ જાય છે. દોસ્તો, બિરસા મુંડાજી એ સમયનો છોટા નાગપુરનો જંગલ વિસ્તાર કે ત્યાંના રહેવાસી હતા. થાય છે એવું દોસ્તો કે ત્યારે અંગ્રેજો કે જે આજે આદિવાસીનો જંગલ વિસ્તાર છે એને છીનવી લેવાના પ્રયાસો કરે છે, ત્યારે ત્યાંના આદિવાસીઓ અને એમના લીડર એટલે કે બિરસા મુંડાજી તે એક ચળવળ આપે છે કે જેનું નામ છે ઉલ ઉગાન ચળવળ. આ જુસ્સો અને આ ગુસ્સો ઉલ ઉગાન ચળવળમાં પરિણમે છે. દોસ્તો, ચોવીસ વર્ષના આ યુવક કે જે અંગ્રેજોના બસો વર્ષના શાસનને ધ્રુજાવી નાખે છે. દોસ્તો, આ હિંસક અથડામણોમાં જ્યારે અંગ્રેજો તેમને પકડી પાડે છે અને તેમની રાંચીની જેલમાં મૃત્યુ થાય છે. દોસ્તો, આ વ્યક્તિત્વ કે જે બહુ જ મહાન કહી શકાય. અને દોસ્તો, હાલનું એવું એક રાજ્ય કે જેની સ્થાપના બિરસા મુંડાજીના જન્મદિવસ પર થયેલી છે. જી હા દોસ્તો, એટલે કે હાલનું ઝારખંડ કે જેની સ્થાપના બિરસા મુંડાજીનો જન્મદિવસ એટલે કે પંદર નવેમ્બર બે હજારની સાલમાં થયેલી છે. તો દોસ્તો, આ વ્યક્તિત્વને દિલથી નમન કરું છું.